के सदियों के सोए हुए भाव को जगाते हैं कि वाणी के प्रभाव से, पराक्रम से लेखनी के सदियों के सोए हुए भावों को जगाते हैं, जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल, जब हम काल सुधा धारा बरसाते हैं, नूतन हजारों रसिकों के दरबारों बीच बांधते सदम समाते अनोखी छवि छाते हैं। तारे नहीं जाते, शशि नहीं जाते, रवि नहीं जाते, वहां कवि हम जाते हैं और सदियों के सोए हुए भावों को जगाते हैं। બાપ, આ ભારત વર્ષની ભૂમિ છે ને એ તો સંતો, મહંતો, ભક્તો અને સુરવીરોની ભૂમિ છે, રણ યોદ્ધા અને રણમંકાઓની ભૂમિ છે. અને કદાચ આ ભારત વર્ષની ધરતી વિશે લખવા બેહી જાય ને તો ગુજરાતી શબ્દકોશના શબ્દ પણ ઓછા પડે. અને એટલા માટે કેવું હોય તો કહી શકાય કે બાપ, આ ભારત વર્ષની ધરતી કેવી છે? તો કે શબ્દ વાવો ને સંહિતા નીકળે, અહીં કૂવો ખોદો અને સરિતા નીકળે. અરે અલગ તાસીર છે આ દેશની કે અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે. અરે બાપ, હજી જો જનક જેવા આવી આ ધરાણી માથે એમ કહેવાય કે હળ હાકે તો આ ધરતીમાંથી હજી પણ સીતા નીકળે. અને એનાથી આગળ વધીને વાત કરું તો અહીં ક્યાંક દોરી દો લક્ષ્મણની રેખા, તો ત્યાંથી રાવણ જેવા પણ બીતા બીતા નીકળે. અહીં તો શબ્દ વાવો ને સંહિતા નીકળે. બાપ, વાત માંડવી.